આજે આપણે બનાવવાના છીએ 5 સ્ટાર હોટલને પણ ભૂલી જાવ એવું એકદમ સુપર ધાબા સ્ટાઇલ અને એકદમ દેશી સ્ટાઇલની અંદર મકઈનું શાક. તો આખી રેસીપી જોવાનું ભૂલતા નહીં. ચાલો સ્ટાર્ટ કરીએ. ચાલો શરૂ કરીએ છીએ દેશી સ્ટાઇલ ધાબામાં મળતી એવી મકઈના શાકની રેસીપી. તો આની અંદર તેલ થોડુંક વધારે હોય છે, એટલે આપણે આની અંદર અત્યારે 1.5 ચમચી જેટલું તેલ એડ કરી છે. તો તેલ ગરમ થઈ જાય પછી આની અંદર આપણે થોડુંક જીરું એડ કરવાનું છે અને બરાબર આને મિક્સ કરી નાખશું અને 10થી 15 સેકન્ડ સુધી જીરાને આપણે સાતડી લેશું. જીરું બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. ગેસની ફ્લેમ લો અથવા તો મીડિયમ રાખવી. તો આપણું જીરું બરોબર સતડી ગયું છે. તો આની અંદર હવે આપણે બે મીડિયમ સાઇઝની, એટલે એક મોટી ડુંગળી આપણે સાતડી લીધી છે અને આ શાક અત્યારે આપણે બનાવી છે 2થી 3 જણાને થાય એટલું. આની 1 મિનિટ સુધીને આપણે ડુંગળીને સાતડી લેશું. 1 મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે મીઠા લીમડાના પાન એડ કરશું અને પછી આની અંદર આપણે એડ કરવાની છે આદુ લસણ મરચાંની પેસ્ટ અને ઉપરથી થોડુંક આપણે બારીક કટિંગ કરેલું લસણ પણ રાખ્યું છે. એ ત્રણેય વસ્તુ આપણે અડધીથી પોણી ચમચી જેટલું એડ કરશું અને હવે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીને આને 2 મિનિટ સુધી સાતડી લેશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે. આપણા ડુંગળી, આદુ, લસણ, મરચાં બધું બરોબર સતડાઈ ગયું છે. ગુલાબી બ્રાઉન જેવી ડુંગળી થઈ ગઈ છે. હવે આની અંદર આપણે 1.5થી 2 મોટા ટમેટાની પ્યોરી કરીને રાખી છે તે આની અંદર એડ કરી દઈશું. અને અત્યારે આપણે આ ધાબા સ્ટાઇલ બનાવી છે જે હોટલમાં મળતું હોય, એટલે આની અંદર આપણે થોડોક લસણીયો મસાલો એડ કરી દઈશું. જો તમે રેગ્યુલર ખાવું હોય તો તમે લસણીયો મસાલો સ્કીપ કરી શકો છો. અને પહેલાં બરોબર આપણે મિક્સ કરી નાખશું જેથી આ ગાંઠા ન રહી જાય લસણીયા મસાલામાં. અને હવે આની અંદર આપણે અત્યારે બધા મસાલા એડ કરવાના છે. તો સૌપ્રથમ આની અંદર આપણે એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું, એટલે આપણી ટમેટાની પ્યોરી છે તે બરોબર પાકી જાય. પછી આની અંદર આપણે એડ કરવાનો છે કિચન કિંગ મસાલો. 1 ચમચી જેટલો કિચન કિંગ મસાલો આપણે આની અંદર એડ કરી દીધો છે. તો કિચન કિંગ મસાલો એડ કરી નાખ્યો છે. હવે અડધી ચમચી જેટલો આપણે આની અંદર ધાણા જીરું એડ કરશું. 5 ચમચી જેટલું આપણે આની અંદર હળદર એડ કરશું અને 1 મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું આપણે આની અંદર એડ કરવાનું છે, એટલે આનો કલર એકદમ મસ્ત આવી જાય. અને ચપટીક જેટલો કાળા મરીનો પાવડર, આ ખરેખર બહુ જરૂરી વસ્તુ છે, એટલે 5 ચમચી જેટલો કાળા મરીનો પાવડર આપણે એડ કરી નાખશું. અને હવે મીડિયમ ફ્લેમ ઉપર ગેસ કરી નાખશું અને આને 2થી 3 મિનિટ સુધી ટમેટાની પ્યોરીને બધા મસાલા સાથે પકાઈ લેશું. અને હજી એક આની અંદર ઇન્ગ્રીડિયન્ટ એડ કરવાનું છે, તે છે ખાંડ, કારણ કે આ એકદમ તીખું મીઠું શાક હોય તો જ ખાવાની મજા આવે. એટલે અડધી ચમચી જેટલી આપણે આની અંદર ખાંડ એડ કરી નાખશું.
આ ખાંડ એડ કરવાથી આ શાકનો ટેસ્ટ ખરેખર બહુ મસ્ત આવે છે. તો ચાલો 2થી 3 મિનિટ પછી જોઈ લઈએ આપણી પ્યોરી પાકી ગઈ છે કે નહીં. તો 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણી ગ્રેવી એકદમ મસ્ત પાકી ગઈ છે અને બધા મસાલા પણ પાકી ગયા છે. હવે આની અંદર આપણે બાફેલી મકાઈ એડ કરવાની છે અને મકાઈ બાફતી વખતે આપણે આની અંદર થોડુંક મીઠું અને ચપટીક હળદર એડ કરી હતી, તે આની અંદર એડ કરી દઈએ. અને આને બરોબર 1 મિનિટ સુધી આપણે હળવા હાથે ચલાવીને 1 મિનિટ સુધી આવી રીતે રાખી મૂકશું, એટલે બધા જે આ મકાઈ છે એની અંદર બધી ગ્રેવી બરોબર બેસી જાય. પછી તો 1 મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર આપણે જેમાં ટમેટાની પ્યોરી કરી હતી એની અંદર જ આપણે પાણી એડ કરી દીધું છે, એટલે અડધો ગ્લાસ જેટલો પાણી એડ કરવાનું છે. અને આની અંદર અત્યારે છેલ્લે આપણે એડ કરવાનો છે 1 ચમચી જેટલો ગરમ મસાલો અને ફ્રેશ ધાણા આપણે થોડાક એડ કરી દઈશું. અત્યારે થોડાક એડ કરશું, થોડાક છેલ્લે એડ કરશું. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આ પાણી એડ કર્યા પછી આપણે 2 મિનિટ સુધી ગ્રેવી સાથે આ મકાઈને બાફવા મૂકી દઈશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણા મસાલા બધા ગ્રેવી સાથે પાકી ગયા છે. હવે આની અંદર આપણે એડ કરવાની છે 1 ચમચી ફ્રેશ મલાઈ. જો ફ્રેશ મલાઈ ન હોય તો અમૂલ ક્રીમ પણ તમે એડ કરી શકો છો. અને હવે આને હળવા હાથે 1 મિનિટ સુધી ચલાવી લેશું, એટલે આપણું શાક બનીને રેડી છે. આપણું શાક બની ગયું છે. હવે આની અંદર આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આની અંદર એડ કરી દીધા છે આપણે ફ્રેશ ધાણા. ચાલો ફાઇનલ તમને દેખાડું કે કેવું બન્યું છે આપણું ધાબા સ્ટાઇલ મકઈનું શાક.
તો આપણું દેશી સ્ટાઇલ મકઈનું શાક બનીને રેડી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.